નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષીય મહિલાએ એકસાથે ચાર બાળકોને જન્મ આપ્યો એક અત્યંત દુર્લભ અને તબીબી ઘટનામાં મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લાના જુનરાદેવ ગામની અઠ્યાવીસ વર્ષીય મહિલાએ તાજેતરમાં એકસાથે ચાર બાળકોને જન્મ આપ્યો હતો જોકે પ્રવસન તુરંત બાદ ચારે નવજાતના મોત થયા હતા સાત લાખ પ્રવસોમાંથી એક બનતી આ અતિશય અને અસામાન્ય બાબતનો દુઃખદ અંત આવે છે આ એક કેસ જોડિયા બાળકોનો જન્મ સાથે સંકળાયેલી પરવશ્વ સાથે સંકળાયેલો જોખમો પ્રયત્ન લોકોનું તેમજ મેડિકલ નિષ્ણાતોનું ધ્યાન ખેંચ્યું છે ખાસ કરીને મર્યાદિત અને સ્ત્રો અને સંસાધનો હોય તેવામાં વિસ્તારમાં બાળકો તેમજ માતાના જીવ બચાવવાનું કાર્ય મુશ્કેલ હોય છે અધિકારીઓ જણાવ્યા અનુસાર જુનરદેવના રોક ટેકીમલ ગામની ગોનોઈબાઈ નામની અઠ્યાવીસ વર્ષીય મહિલાએ સમય પહેલા એક સાથે આરોગ્ય સેવા ખાતે ચાર બાળકોને જન્મ જન્મ આપ્યો અકાળે કારણે નવજાત બાળકોને તુરંત વધુ મેડિકલ સારવાર માટે જિલ્લા હોસ્પિટલમાં આવ્યા હતા જો કે તેમાંથી બે બાળકોનું રસ્તામાં જ મોત થઈ ગયું હતું જ્યારે બાકીના બે હોસ્પિટલમાં દાખલ થયા બાદ ટૂંક સમયમાં જ અવસાન પામ્યા હતા હોસ્પિટલના સ્ત્રોએ પુષ્ટિ કરી છે કે નવજાત બાળકોના ફેફસા ગંભીર રીતે અવકિસિત હતા અને જે એકસાથે વધુ બાળકોના જન્મ થવાની બાબતમાં સામાન્ય પણ ગંભીર સમસ્યા હોય છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ